નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે ધોરણ છમાં વિજ્ઞાનમાં પ્રકરણ નંબર છ સજીવો લક્ષણો અને નિવાસસ્થાન એનો અભ્યાસ કરીશું. એટલે એમાં સેમ ટુમાં જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો હશે કે જે પરીક્ષામાં આપણે ખૂબ ઉપયોગી થશે એ પ્રશ્નોની ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરીશું. તો ચલો એમાં જોઈએ પ્રશ્ન નંબર એક, ઊંટ રણનું વાહન કહેવાય છે, સમજાવો. ઊંટ એ રણમાં કઈ રીતના પોતાનું જીવન પસાર કરી શકે, તો એના કયા કયા લક્ષણો હશે તો એની આજે આપણે માહિતી મેળવશું. એનો પ્રશ્ન એ પરીક્ષામાં કઈ રીતના પૂછાય કે ઊંટ રણનું વાહન છે, સમજાવો. તો ચલો લખીએ. આપણે શરૂઆત એ ઊંટના પગથી કરીશું. ઊંટના પગમાં ગાદી આવેલી હોય છે. તે ગાદી ઊંટને રણની ગરમ રેતીથી રાહત આપે છે. આ રીતના શું કરીશું આપણે મુદ્દા પાડીને જવાબ લખીશું. પહેલો મુદ્દો કયો લખવાનો? ઊંટના પગમાં ગાદી આવેલી હોય એ ગાદી અને ઊંટની રણની ગરમ રેતીથી રાહત આપે છે. એના પછી ઊંટના પગ લાંબા હોય છે, તેથી ઊંટ એ પોતાનું શરીર એ ગરમ રેતીથી સુરક્ષિત રાખી શકે છે. ઊંટના પગ કેવા હોય? લાંબા. ઊંટના પગ લાંબા હોવાથી તે પોતાના શરીરને રણની ગરમ રેતીથી સુરક્ષિત રાખે છે. અહીંયા આગળ બે મુદ્દા એ પગના થશે. પહેલો મુદ્દો શું થશે? તો ઊંટના પગના નીચે ગાદી આવેલી હોય છે, એના કારણે એ ઊંટ એ ગરમ રેતીથી રાહત મેળવે છે. એના પછી બીજો મુદ્દો, ઊંટના પગ લાંબા હોય છે, જેના કારણે તે પોતાના શરીરને રણની ગરમ રેતીથી રાહત રાખી શકે છે. એના પછી એના પછી પાણીનું આવશે. ઊંટ એ એકસાથે ઘણું બધું પાણી પી શકે છે અને તે લાંબો સમય સુધી એ પાણીનો ઉપયોગ કરે છે. ઊંટ એકસાથે ઘણું બધું પાણી પી શકે છે અને તેનો સંગ્રહ કરે છે. એના પછી આગળ જોઈશું. ઊંટ એકસાથે ઘણું બધું પાણી પી શકે છે અને તેનો સંગ્રહ કરે છે. ઊંટ એ મૂત્રનો ત્યાગ ઓછો કરે છે. ઊંટ મૂત્રનો ત્યાગ ખૂબ જ ઓછા પ્રમાણમાં કરે છે. પછી આપણે ઊંટના ઉપર એક ખૂંદ જેવો ભાગ જોઈ શકીએ છીએ. એમાં એ શું કરશે? ચરબી અને એના પેટમાં એ ખોરાકનો સંગ્રહ કરી શકે છે અને જ્યારે એને ખોરાક ન મળે ત્યારે તે એ ખોરાકનો ઉપયોગ કરી શકે છે. તો અહીં આગળ આપણે ચાર મુદ્દા લખીશું. બે મુદ્દા પગના આવશે, પછી પાણીનો અને મૂત્રનો. ઊંટમાં પ્રસ્વેદનની ગ્રંથિ આવેલી નથી, એટલે એના કારણે એને પરસેવો લાગતો નથી, જેના કારણે પાણીનો વ્યય થતો નથી. એ પણ આપણે એમાં લખી શકીએ છીએ, પણ ધોરણ છની બુક પ્રમાણે આ મુદ્દા આપણે લખીશું. પ્રથમ મુદ્દો કયો આવશે? પગમાં ગાદી હોય જેના કારણે ગરમ રેતીથી રાહત મળશે. બીજો મુદ્દો આવશે, પગ લાંબા હોવાને કારણે ઊંટ એ પોતાનું શરીર રણની ગરમ રેતીથી સુરક્ષિત રાખી શકશે. ત્રીજો મુદ્દો આવશે, ઊંટ એકસાથે ઘણું બધું પાણી પી શકશે અને જરૂર પડશે તે પાણીનો ઉપયોગ કરી શકે છે. એના પછી ઊંટ એ મૂત્રનો ત્યાગ ખૂબ જ ઓછા પ્રમાણમાં કરે છે. તેથી ઊંટ રણનું વાહન કહેવાય છે. એના પછી જોઈએ આપણે બીજો પ્રશ્ન, થોર વનસ્પતિ રણમાં ઉગી શકે છે, કારણ આપો. થોર વનસ્પતિ કે જો પાણીની અછત હોય તે જગ્યાએ એટલે કે રણમાં ઉગી શકે છે, તો એની પાછળનું કારણ શું? થોર વનસ્પતિ એ પાણીનો અભાવ હોય તેવી જગ્યાએ જોવા મળે છે. કેમ? તો થોર વનસ્પતિને પાણી ખૂબ જ ઓછી માત્રામાં જોઈએ છે. થોર વનસ્પતિમાં પાણી ખૂબ જ ઓછી માત્રામાં જરૂર પડે છે. આ એક મુદ્દો બનશે કે થોર વનસ્પતિમાં પાણી એ ખૂબ જ ઓછી માત્રામાં જરૂર પડે છે, તો એનું કારણ શું?
તો કારણ એ વનસ્પતિ બાષ્પોત્સર્જનની ક્રિયા એ પોતાના કયા અંગ દ્વારા કરશે? તો વનસ્પતિ એ પર્ણ દ્વારા બાષ્પોત્સર્જનની ક્રિયા કરશે. પણ થોર વનસ્પતિમાં શું હોય કે એના પર્ણ જે હોય એ પર્ણનું કાંટામાં રૂપાંતર થયેલું હોય. થોર વનસ્પતિમાં પર્ણનું કાંટામાં રૂપાંતર થયેલું હોય. હવે એ કાંટા તો બાષ્પોત્સર્જનની ક્રિયા કરશે નહીં, એટલે આ થોર વનસ્પતિ એ શું કરશે? પાણી ગુમાવવાની ક્રિયા એ ખૂબ જ ઓછી કરશે. તો અહીંયા આગળ લખીએ, થોર વનસ્પતિમાં પર્ણનું કાંટામાં રૂપાંતર થયેલું હોય છે. થોર વનસ્પતિમાં પર્ણનું કાંટામાં રૂપાંતર થયેલું હોય છે, એટલે બીજી વનસ્પતિ કરતાં એમાં બાષ્પોત્સર્જનની ક્રિયા એ ખૂબ જ ઓછી થશે, એટલે એ વધુ પાણી ગુમાવશે નહીં, જેના કારણે તે રણમાં ઉગી શકે છે. હવે એના આગળનો મુદ્દો શું આવશે? તો આ પર્ણનું કાંટામાં રૂપાંતર થયેલું હોય તો એ વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કઈ રીતના કરશે? તો થોરમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા એ પ્રકાંડ દ્વારા થાય છે. થોર વનસ્પતિમાં જે લીલો અને પહોળો ભાગ જોવા મળશે એ એનું પ્રકાંડ આવેલું છે અને પ્રકાંડ દ્વારા એ બાષ્પોત્સર્જનની ક્રિયા કરે છે. તો થોર વનસ્પતિ તેના પ્રકાંડ દ્વારા બાષ્પોત્સર્જનથી ખૂબ જ ઓછું પાણી ગુમાવે છે અને આ લક્ષણોના કારણે થોર વનસ્પતિ એ રણમાં ઉગી શકે છે, જેને ખૂબ જ ઓછા પાણીની જરૂર હોય છે. આ લક્ષણોના કારણે થોર વનસ્પતિ રણમાં ઉગી શકે છે. ચલો ફરીથી એકવાર ચર્ચા કરીએ. થોર વનસ્પતિમાં પાણી ખૂબ જ ઓછી માત્રામાં જરૂર પડે છે. કેમ? તો બાષ્પોત્સર્જનની ક્રિયા ખૂબ જ ઓછી થશે. બાષ્પોત્સર્જનની ક્રિયા કરતો મુખ્ય અંગ કયું આવશે? પર્ણ. પણ થોર વનસ્પતિમાં શું હશે? પર્ણનું કાંટામાં રૂપાંતર થયેલું હશે, એટલે બાષ્પોત્સર્જનનો દર કેવો? ઘટી જશે. તો બાષ્પોત્સર્જન એ કયા અંગ દ્વારા થશે? તો થોર વનસ્પતિમાં જે લીલો અને પહોળો ભાગ જોવા મળશે કે જેના ઉપર કાંટા આવેલા હોય એ ભાગ એ થોર વનસ્પતિનું પ્રકાંડ છે અને પ્રકાંડ દ્વારા બાષ્પોત્સર્જનની ક્રિયા થશે, એટલે એ ક્રિયા એ ખૂબ જ ઓછી થશે અને ઓછું પાણી ગુમાવશે, એટલે આ વનસ્પતિ એ રણમાં ઉગી શકે છે. હવે આગળ જોઈએ, વ્યાખ્યા આપો નિવાસસ્થાન. નિવાસસ્થાન એટલે શું? તો જે વિસ્તારમાં એ સજીવ પોતાનું જીવન જીવી શકે તે વિસ્તારને સજીવોનું નિવાસસ્થાન કહે છે.
જે વિસ્તારમાં સજીવ પોતાનું જીવન જીવી શકે તે વિસ્તારને સજીવનું નિવાસસ્થાન કહે છે. નિવાસ એટલે રહેવા માટેની જગ્યા, સ્થાન એનો મતલબ પણ થશે જગ્યા. નિવાસ એટલે રહેવું, સ્થાન એટલે જગ્યા, રહેવા માટેની જગ્યા. એટલે જે વિસ્તારમાં સજીવ પોતાનું જીવન જીવી શકે તે વિસ્તારને સજીવોનું નિવાસસ્થાન કહે છે. એના પછી જોઈએ પ્રજનન. પ્રજનન એટલે શું? તો સજીવ પોતાના જેવો જ બીજો સજીવ ઉત્પન્ન કરવા માટે જે પ્રક્રિયા કરશે તેને પ્રજનન તરીકે ઓળખવામાં આવે છે. એટલે સજીવ પોતાના જેવો જ બીજો સજીવ ઉત્પન્ન કરવા માટે થતી પ્રક્રિયાને પ્રજનન કહે છે. પ્રજનન એટલે શું? તો સજીવ એ પોતાના જેવો જ બીજો સજીવ ઉત્પન્ન કરવા માટે જે પ્રક્રિયા કરશે એને પ્રજનન કહે છે. હવે આવશે ઉત્તેજના. ઉત્તેજના એટલે શું? તો આપણી આસપાસ થતા એવા ફેરફાર કે જે આપણે તેની તરફ પ્રતિચાર આપવા પ્રેરે તો તેને ઉત્તેજના કહે છે. અહીં આગળ લખું હું, આપણી આસપાસ થતા એવા ફેરફાર કે જે આપણે તેની તરફ પ્રતિચાર આપવા પ્રેરે તેને ઉત્તેજના કહે છે. ફરીથી જોઈએ, ઉત્તેજના એટલે શું? તો આપણી આસપાસ થતા એવા ફેરફાર કે જે આપણે તેમની તરફ પ્રતિચાર આપવા પ્રેરે તો તેને ઉત્તેજના કહે છે. હવે એના પછી આવશે અનુકૂલન. અનુકૂલન એટલે શું? સજીવના ચોક્કસ લક્ષણો અને આદતો કે જે તેમને કુદરતી વિસ્તારમાં જીવન જીવવા માટે સક્ષમ બનાવે તો તેને અનુકૂલન કહે છે. ફરીથી જોઈએ, સજીવના ચોક્કસ લક્ષણો અને આદતો. સજીવના ચોક્કસ લક્ષણો અને આદતો કે જે તેમને કુદરતી વિસ્તારમાં જીવન જીવવા સક્ષમ બનાવે સક્ષમ બનાવે જેને અનુકૂલન કહે છે. ચલો ફરી એકવાર જોઈએ. સજીવોના ચોક્કસ લક્ષણો અને આદતો કે જે એમને કુદરતી વિસ્તારમાં જીવન જીવવા માટે સક્ષમ બનાવે તો તેને અનુકૂલન કહે છે. એના પછી આવશે ઉત્સર્જન. ઉત્સર્જન એટલે શું? તો સજીવ એ પોતાની અંદર રહેલ નકામો કચરો કે જે શરીરમાંથી દૂર કરશે, એનો ત્યાગ કરશે, તો એ પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. શરીરમાં રહેલો નકામો કચરો શરીરમાં રહેલા નકામા કચરાને દૂર કરવાની પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. ચલો ફરી એકવાર ચર્ચા કરીએ. શરીરમાં રહેલા નકામા કચરાને દૂર કરવાની પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. ચલો વ્યાખ્યાઓની ચર્ચા કરીએ. જે વિસ્તારમાં સજીવ પોતાનું જીવન જીવી શકે તો એને તેનું નિવાસસ્થાન કહે છે. એના પછી પ્રજનન, એટલે સજીવ એ પોતાના જેવો જ બીજો સજીવ ઉત્પન્ન કરશે તો તે પ્રક્રિયાને પ્રજનન કહે છે. એના પછી ઉત્તેજના, આપણી આસપાસ થતા એવા ફેરફાર કે જે આપણે એ તેમની તરફ પ્રતિચાર આપવા પ્રેરે તો તેને ઉત્તેજના કહે છે. એના પછી આવશે અનુકૂલન. સજીવોના ચોક્કસ લક્ષણો અને આદતો કે જે તેમને કુદરતી વિસ્તારમાં જીવન જીવવા માટે સક્ષમ બનાવે તો તેને અનુકૂલન કહે છે. એના પછી ઉત્સર્જન, શરીરમાં રહેલ નકામો કચરો એને નિકાલ કરવાની પ્રક્રિયા અથવા ત્યાગ કરવાની પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. તો અહીંયા આગળ આપણે ધોરણ છમાં પ્રકરણ છમાં પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરી. આ જ રીતના આપણે ધોરણ છ પછી સાત અને આઠ ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન જેવા અલગ અલગ વિષયોમાં પરીક્ષામાં ઉપયોગી થાય એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરતા રહીશું. જો વિડીયો ગમતો હોય લાઈક કરો, શેર કરો. જય હિન્દ, જય ભારત.